આણંદ જિલ્લાના બોરસદ તાલુકામાં આવેલ કિંખલોડ ખાતે રાષ્ટ્રીય ધોરી માર્ગ પર બે ટ્રકો વચ્ચે ભયંકર અકસ્માત થતાં આગ લાગી જવા પામી હતી. મળતી માહિતી અનુસાર આણંદ જિલ્લામાં આવેલા બોરસદ કિંખલોડ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ગત રોજ માલ ભરી બે ટ્રકો કાઠિયાવાડ તરફ જઈ રહી હતી. તે દરમિયાન બોરસદ કિંખલોડ વચ્ચે અચાનક અકસ્માત થતાં બંને ટ્રકો વચ્ચે ભયંકર આગ લાગી હતી, પરંતુ સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી. આ અકસ્માત ભાદરણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ હોવાથી આ બનાવની જાણ ભાદરણ પોલીસને થતાં ભાદરણ પોલીસ મથકના પીએસઆઈ એસ એમ પટેલ તથા તેમની ટીમ ઘટના સ્થળે દોડી હતી, જેને લઈ અકસ્માતની સમગ્ર વિગતો લઈને ભાદરણ પોલીસે અકસ્માતનો ગુનો દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. વધુમાં ભાદરણ પોલીસ દ્વારા આ સમગ્ર ઘટનામાં સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. Bureau report.